વારસીયા તથા સીટી પોલીસ સ્ટેશનના અનડિટેકટ ચોરીના ગુનાઓ શોધી કાઢતી વારસીયા પોલીસ સર્વેલન્સ ટીમ. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા એસીપી લીના પાટીલ સાહેબ નાઓની સૂચના અન્વયે ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા સાહેબ તથા એસીપી જી ડિવિઝન એમપી ભોજાણી સાહેબ નાઓ તરફથી વડોદરા શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો તથા મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા અને અનડિટેકટ ગુનાઓ શોધી કાઢવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જેથી વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એમ. વસાવા સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ ગઈ તારીખ 8/4/2025ના રોજ વારસિયા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ 2023ની કલમ 331(4), 305 મુજબનો ગુનો નોંધાયેલ હોય, જેના સીસીટીવી ફૂટેજ ચેક કરી ગુનો શોધી કાઢવા સૂચના કરતા સર્વેલન્સ સ્ટાફના માણસોને ચોરીના બનાવવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ મળી આવેલ હોય, તે આધારે તપાસ કરતા હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ચોરીના મુદ્દામાલ સાથે એક ઇસમ ફૂટેજમાં દેખાતો હોય, જે ચોર ઇસમને પકડી પાડી પૂછપરછ કરતા વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ડીકેર મેડિકલ એન્ડ સર્જિકલ નામની મેડિકલ શોપમાં ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ. તેમજ તપાસ દરમિયાન આરોપીએ કરતા આરોપી પાસેથી બંને ગુનાઓનો મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. રિપોર્ટર નઝીર શેખ સાથે આરિફ સૈયદ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.